સૌને મારા નમસ્કાર જનતાની સુખાકારી માટે આપણા સન્માન્ય ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવી સાહેબના માર્ગ હેઠળ પૂરા ગુજરાતમાં આ એસટીની મુસાફરી સારી રીતે લોકોને એની સેવા પૂરી પાડવા માટેનો એક લક્ષ નિર્ધારિત કર્યું છે અને એના ભાગરૂપે અમારું આ ડિવિઝન છે ગોધરા ડિવિઝનમાં અમારા ત્રણ જિલ્લામાં એકસો પાંત્રીસ જેટલી નવીન બસો જે ફાળવવામાં આવી છે અને નવીન રૂટો છે એ પણ શરૂ થશે અને જે જે બસો જે ખડક થઈ ગયેલી હોય એને રીશો કરવાનું કામ પણ કરવામાં આવશે અને સવિશેષ અમારા જે પંચમાલ દાહોદ અને મહિસાગરના જે વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાએ જે આવવાનો છે જે એજ્યુકેશનમાં અભ્યાસ કરી રહ્યા છે ગોવિંદ ગોવિંદગુરુ યુનિવર્સિટી પણ અહીંયા છે તો એ વિદ્યાર્થી દીકરા દીકરીઓને પણ એની સુવિધા મળે એના માટેની પણ વ્યવસ્થા છે સન્માનની અમારા એકે બાપુના માર્ગ અંદર જે ઇન્ટરિયલ પણ અમે એક બસ એ ચાલુ કરી છે અને અને ગોધરા સિટીમાં એમાં પણ સહયોગ એસટી નિગમનો મળ્યો છે હરસંઘી સાહેબનો સહયોગ મળ્યો છે વિદ્યાર્થીઓને સુવિધા મળે નગરજનો મળે એના માટેની વ્યવસ્થા પણ થઈ છે અને આવનારા સમયમાં વનબંધુ કલ્યાણ યોજના જે છે એમાંથી પણ આપણી મિની બસો એ પણ ફાળવીને આપણા ટ્રાઇબલ જિલ્લો છે દાહોદ અને જે એન્ટ્રીલ ગામોના જે વિદ્યાર્થીઓ તાલુકા કક્ષા અથવા જિલ્લા કક્ષા આવે છે એની પણ વ્યવસ્થા કરવાના છે આપણી માનગઢ પાવાગઢ બસ પણ સંતરામપુર ચાલે છે એટલે આપણે ઐતિહાસિક જે સ્થળો છે એમાં પણ આપણે ઐતિહાસિક અને પ્રવાસન સ્થળો છે રતનમાળ હોય એ પ્રવાસન સાથે જોડીને નાગરિકોને પૂરેપૂરી સુવિધા મળે એની વ્યવસ્થા રાજ્ય સરકાર તરફથી કરી છે અને એમાં મારા સ્થાનિક ધારાસભ્યશ્રીઓ પદાધિકારીશ્રીઓ અને એસટી નિગમના જે કર્મચારી મિત્રોની જે સમન્વયની ભાવનાથી આ કામગીરી થઈ રહી છે તમામને મારી ઢેર સારી શુભકામનાઓ